jamnagar માં આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સવારે લાખોટા લેકથી 10 કિલોમીટર દોડનો પ્રારંભ થયો. આ દોડમાં સમગ્ર સૌરાષ્ટ્રની વિવિધ કોલેજોમાંથી 130થી વધુ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. ટુર્નામેન્ટમાં વિજેતા ખેલાડીઓને નેશનલ લેવલ પર રમવાની તક મળશે. 10 કિલોમીટરની આ દોડ રણમલ તળાવના છ રાઉન્ડમાં યોજાઈ રહી છે. આ પ્રસંગે એ કે દોશી કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર તોશીફ પઠાણે ખાસ માર્ગદર્શન આપ્યું.
નમસ્કાર. આજરોજ jamnagarની ભવન શ્રી એચ જે દોશી કોલેજમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ક્રોસ કન્ટ્રી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. આ ક્રોસ કન્ટ્રીની ટુર્નામેન્ટ ઇન્ટર કોલેજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ટુર્નામેન્ટ છે. આ ટુર્નામેન્ટની અંદર 10 કિલોમીટરની દોડ હોય છે અને આ ટુર્નામેન્ટ આજે jamnagarની શાન એવી લાખોટા લેકના ટ્રેક ઉપર કરવામાં આવેલ છે. આ ટુર્નામેન્ટની અંદર સમગ્ર સૌરાષ્ટ્રમાંથી અંદાજે 135થી 40 વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લીધેલ છે. તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો ગઈકાલથી jamnagar ખાતે આવી પહોંચેલ હતા. આજ વહેલી સવારે 8 વાગે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું અને સ્પર્ધાને શરૂ કરવામાં આવેલ હતી. આ ટુર્નામેન્ટ અને જે આ સ્પર્ધા છે એ ફક્ત રિક્રિએશન માટેની નહીં, પરંતુ એકદમ પરફેક્ટ સ્પોર્ટ્સ જેને કહી શકાય, એટલે કે સ્પોર્ટ્સ ઇવેન્ટ છે. કેમ કે આ સ્પર્ધાની અંદર જે વિદ્યાર્થી ભાઈઓ બહેનો ક્રમાંક મેળવશે, એટલે કે પ્રથમ 6 વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે, તે આવતા દિવસોની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરીને ઓલ india આંતર યુનિવર્સિટી એટલે કે નેશનલ લેવલની ટુર્નામેન્ટમાં ભાગ લેવા જશે. માટે આ ટુર્નામેન્ટ ખૂબ અગત્યની અને મહત્વની પણ વિદ્યાર્થી જે ખેલાડી છે, જે સ્પોર્ટ્સમેન છે તેના માટે કહી શકાય. અને આ ટુર્નામેન્ટમાં આજે સમગ્ર સૌરાષ્ટ્રની જુદી જુદી કોલેજના અધ્યાપક મિત્રો, સ્પોર્ટ્સના અધ્યાપકો અને jamnagarની તમામ કોલેજના પ્રિન્સિપાલ શ્રીઓ પણ ઉપસ્થિત રહેલ હતા અને આ સ્પર્ધાનું સંચાલન એચ જે દોશી કોલેજ દ્વારા કરવામાં આવેલું હતું. Thank you very much.